સૌથી મજબૂત અને કાચા તાંતણા જેવા પતિ પત્નીના સંબંધોમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળતો હોય છે. ખાટા મીઠા સતત રહેતા સંબંધો સુરતમાં કંઈક અલગ જ આજે જોવા મળ્યા હતા. ડિંડોલી પોલીસ સ્ટેશનના ગેટ પર જ પતિ પત્ની વચ્ચેનો ખટરાગ ઉછળીને બહાર આવી ગયો હતો અને છૂટા હાથની રીતસરની મારામારી સ્વરૂપે જોવા મળી હતી. જુઓ વીડિયો. સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનના ગેટ પર જ છૂટા હાથની મારામારી થવા પામી હતી. પતિ પત્ની વચ્ચેના ઝઘડામાં પોલીસ સ્ટેશનના ગેટ પર જ છૂટા હાથની રીતસરની મારામારી થઈ હતી. પતિ પત્ની વચ્ચે ચપ્પલથી લઈને છૂટા હાથની થયેલી મારામારીમાં એક અન્ય શખ્સ પણ પોતાના હાથ સાફ કરતો દેખાઈ રહ્યો છે. પોલીસ સ્ટેશનના ગેટ પર થયેલી મારામારીનો વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં લોકોએ કહ્યું કે આ રીતે ઝઘડીને સાથે રહેવા કરતાં એકમેકને છૂટાછેડા જ આપી દેવા જોઈએ. તો કોઈએ કહ્યું કે સંબંધોની આ જ મીઠાશ છે, એકમેક પર હાથ ઉઠાવનારા વચ્ચે પ્રેમ પણ એટલો જ હોય છે. ત્યારે અમે આ વિડીયોની પુષ્ટિ નથી કરતા.